રાજકોટ શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા એક મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગઈકાલે ચીફ ફાયર ઓફિસર અનિલ મારુ જે એક લાખ એંસી હજારની લાંચ લેતા પકડાઈ ગયા છે, એ બારામાં એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે. અને ખાસ કરીને રાજકોટ મહાનગરપાલિકામાં કોર્પોરેશનની જ કચેરીની અંદર, ઓફિસની અંદર જે લાંચ લીધી છે એ બહુ અતિ ગંભીર બાબત છે. એટલે અમે કમિશનરનું ધ્યાન દોરવા આવ્યા છીએ કે આ રાજકોટ મહાનગરપાલિકાનો ભ્રષ્ટાચાર છે એ બંધ કરાવો. સત્યાવીસ જણાના થોડા દિવસો પહેલાં ડેથ થયા છે, હજી એની સાઈ નથી સુકાણી, ત્યાં પણ ભ્રષ્ટાચારનો વેગ કોર્પોરેશનમાં ચાલુ રહ્યો છે. એ બંધ કરાવવા માટે રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે.
ખાસ કરીને આ આ વસ્તુ અગાઉ પણ થઈ ચૂકી છે, અનેક વખત ગંભીર આક્ષેપો મૂક્યા છે, છતાં પણ આવા થાય છે કાર્ય, તો શું કહેશો?
ખરેખર ક્યાંક ને ક્યાંક ભાજપના પણ પદાધિકારીઓ સામેલ હોય તો જ અધિકારીને આટલી બધી હિંમત થાય. હજી તો દોઢ મહિનો જ અનિલ મારુને થયા છે, ત્યાં ઓફિસમાં સીધો ભ્રષ્ટાચાર ચાલુ કરી દીધો. એની ખરેખર કેટલા એને એનઓસી આપવામાં આવ્યા છે એની પણ તપાસ થવી જોઈએ, અને આ જે અધિકારી છે પહેલાં ભુજમાં હતા એની પણ તપાસ થવી જોઈએ. આ અધિકારી ખરેખર એને સસ્પેન્ડ થવા જોઈએ એવી કોંગ્રેસ પક્ષની માગણી છે.
અગાઉ પણ એના પરિવારજનો લાંચ રૂશ્વતમાં પકડાઈ ચૂક્યા છે, તો એ બાબતે.
એ એ બારામાં પણ એને અનિલ જૈનનો જે પરિવાર જે ભ્રષ્ટાચાર કર્યો છે એની પણ તપાસ થવી જોઈએ એવી પણ અમારી માગણી છે.